Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલે, મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારે પોણા નવ અને બસ હજી ચા પાણી નાસ્તાની તૈયારી થાય છે ને બાકી ભગવાનજીને આપણે મનાવી લીધા છે. પણ આજે મારે તમારા લોકો સાથે કરવાની છે એક નહીં, આમ તો બે મહત્વની વાત. જો કે એક વાત તો આપણે ગઈકાલના વિડીયો સાથે જોડાયેલી છે, જેમાં આપણે ક્વેશ્ચન પૂછ્યો હતો કે આપણે ભગવાન શ્રીરામે જ્યારે લંકા ઉપર ચડાઈ કરી ત્યારે ક્યાં બે વાનરો એવા હતા કે જેમને વરદાન હતું કે એ જે શ્રીરામ લખીને પથ્થર નાખશે દરિયામાં તો એ પથ્થર તરશે. એ આપણો ક્વેશ્ચન હતો, પણ એના આન્સર હવે આજના વિડીયોમાં જો કે તમે ઘણા બધા લોકોએ આપી દીધા હશે ને આજના જે વિડીયોના અમે દસ નામ સિલેક્ટ કરીશું ત્યારે જે નામ જાહેરાત કરશું એમની સાથે એ વાત કરીશ. પણ આજે પાછી હજી એક વાત હું રામાયણને લગતી લઈને જ આવ્યો છું અને એ વાત છે રામ અને રાવણ. તો જ્યારે તમને બધાને ખબર જ છે કે રાવણે માતા સીતાનું અપહરણ કરીને લંકામાં લઈ ગયા હતા, ત્યારે રામ ભગવાનને ખબર પડી એટલે રામ ભગવાને લંકા ઉપર ચડાઈ કરી હતી. અને ચડાઈ કરી ત્યારે ભીષણ યુદ્ધ થયું રામ અને રાવણ વચ્ચે. પણ રાવણને શિવ ઉપાસક હતો એટલે એમને વરદાન હતું કે એમનું શિરછેદ કોઈ પણ નહીં કરી શકે, કારણ કે રામ ભગવાન જેવા તીર મારતા હતા એમના મસ્તકમાં તો મસ્તક શિરછેદ થઈ જતું હતું પણ પાછું જોડાઈ જતું હતું. પણ પછી રામ ભગવાને બાણ ઉપર બાણ, બાણ ઉપર બાણ, બાણ ઉપર બાણ માર્યા અને છેક એવું બાણ એમના નાભીમાં લાગ્યું, બરોબર ને?
અને એ કોણે કીધું તું એમને નાભીમાં મારવાનું?
એ હમણાં આગળ આવે જ છે બધી. પછી ઈ બાણ નાભીમાં માર્યું, નાભીમાં માર્યું ને ત્યારે રાવણ ઘર કરતો નીચે પડી ગયો. પણ રાવણ મરતા મરતા એવું પૂછે છે ભગવાન શ્રી રામને કે હે પ્રભુ, તમે મને કયો તો ખરા કે કારણ કે આ દુનિયાની કોઈ તાકાત નથી કે જે મને હરાવી શકે, કારણ કે હું શિવના ઉપાસક છું, હું શિવનો ઉપાસક છું, મેં શિવ પાસેથી વરદાન મેળવેલું છે, છતાં પણ તમે મને કેવી રીતના માર્યો, તમે હું કોઈ કોઈ આગળ હાર્યો નથી, તો આજે હું તમારી સામે હારી ગયો છું. તો ભગવાન શ્રી રામે ત્યારે એટલું જ કીધું હતું કે મારો ભાઈ લક્ષ્મણ મારી પડખે ઊભો છે અને તારો ભાઈ વિભીષણ જે પણ મારી સાઈડ છે. તો આના ઉપરથી એટલું સાબિત થાય છે કે જો આ જગતમાં દુનિયાનું કોઈ પણ વસ્તુને કઈ જીતવી હોય ને તો આપણા ભાઈઓ ભેગા હશે ને તો જ આપણે જીતી શકશું, બાકી નહીં જીતી શકીએ. શું કેવું, સાચી વાત કરી ને મેં?
એકદમ સાચી વાત, એકદમ સાચી વાત કરી.
અને આ વાત તમને પસંદ આવી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, કારણ કે હું હમણાં રાજભાને સાંભળું ને તો આવી વાતો સાંભળવાની એવી મજા આવે ને કે આમ પુરાતન ચડી જાય. તો આપણે એવું કંઈક કન્ટિન્યુ કરશું, બરોબર ને?
યસ, જરૂરી છે, કેમ કે આપને સાંભળવા મળશે, આપને શીખવા મળશે, જાણવા મળશે અને આવનારી જનરેશન છે એમને પણ શીખવા મળશે. કદાચ આપણે લોકોએ હજી રામાયણ અને મહાભારત ને બધું જોયું હશે, એમાંથી ઘણાએ જોયું હશે રામાયણ ને મહાભારત.
હમ
વધારે પડતી લગભગ આ લોકડાઉન થયું ને એમાં જોઈએ છે રામાયણ, મહાભારત, કૃષ્ણ લીલા એ બધી વસ્તુ. પણ જે નાના બાળકો છે એમણે નહીં જોયું હોય તો એમને પણ કંઈકનું કંઈક શીખવા મળશે. તો આવું કન્ટિન્યુ કરવું જોઈએ, મારું કહેવાનું એવું કંઈ નથી
કહેવાનું માર મારું તાત્પર્ય આ જ હતું આ વાતમાં, પણ મેં રામાયણ સાથે સંકળાઈને આ વાત કરી, કારણ કે મેં પણ ગઈકાલે આ વાત સાંભળી હતી, મને બહુ પસંદ આવી. તો મેં કીધું ચલો આપણા વ્યુઅર્સ મિત્રો સાથે આ વાત શેર કરવી જોઈએ. અને બીજી વાત, ગઈકાલ રાતે આપણે નથુભાઈ ચાવડા દ્વારકાથી ફોન આવ્યો તો બહુ મસ્ત મજાના માણસ છે, આનંદ થયો વાત કરીને. અને ચોક્કસ અમે આવશું દ્વારકા એ સાઈડ, તો ત્યાં પણ તમારી સાઈડ અમે આવીશું. એમને આપણે શું કહેવાય, હર્ષદ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, ત્યાંથી આગળ એમની હોટલ પણ છે કૃષ્ણા, અને બીજી હોટલ એક ભાટિયામાં છે ને ત્રીજી હોટલનું કામ ચાલે છે. શું કેવું તારું, જવું જ ને આપણે?
જઈએ જ ને. પણ એ સ્પેશિયલી વાલીનું નામ આવે તો હવે તમે મને વાલી કહેવો તો મને કેવાય થાય.
એ વાલી જોયું ને, આમ છે ભાઈ. કઈ નહીં, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
તો શું છે આજનો ક્વેશ્ચન હવે તારો?
તમે તો વાત મસ્ત મજાની કરી, પણ અત્યારનો સમય કેવો છે કે ભાઈઓ જ ભાઈઓના પગ ખેંચે છે.
હમ
કેમ કે એનો ભાઈ નાનો ભાઈ આગળ થતો હોય તો મોટા ભાઈને ન ગમે, ને મોટો ભાઈ આગળ થતો હોય તો નાના ભાઈને ન ગમે.
હમ ના ના ભાઈ,
એટલે અત્યારનો સમય થોડોક ઉલટો છે, પણ જોઈએ તો જ તો કળિયુગ કહેવાય ને. અને આજનો પ્રશ્ન છે, પ્રશ્ન તો નહીં કહું, પણ જેમ ધવલે આગળ કીધું એવી જ રીતે કે હવે આની ઉપર જ આપણે રાખીએ તો રામાયણ, મહાભારત ને કૃષ્ણ લીલા ને એવું બધું ગોઠવીએ, થોડુંક અમને જાણવા મળે, થોડુંક તમને જાણવા મળે, એના જેવું કંઈક કરીએ.
અને તમને મજા આવે કે નહીં તમે હાકલા પોકારા કરતા રહેજો આમાં કોમેન્ટમાં,
હા હા, એ જરૂરી છે. તો આજનો પ્રશ્ન છે, મહાભારતના એવા ક્યાર ચાર ક હતા, ક મીન્સ કે ક ઉપરના, કે જેને સમજવા જેવા છે, કે જીવનમાં ઉતારવા જેવા છે.
તો જ આપણે કન્ટિન્યુ કરશું. પણ ચારે ચાર નામ એક જ કમેન્ટમાં આવવા જોઈએ હો, આમ અલગ અલગ નહીં
હા, એક એક નામ આપીને કરી દેશો કોમેન્ટ, એ વસ્તુ નહીં.
તો નહીં.
ચારેય નામના જેને ચારે ચાર નામ આવડશે ક વાળા, એમની કોમેન્ટના નામ આપણે લઈશું, અને નહીં આવડે તો પછી અમે બેઠા જ છીએ, અમે જવાબ આપીશું.
હમ
પાણીને નાસ્તો થઈ ગયો, આજે નવા બોઘરણામાં મુહૂર્ત કર્યું છે અને ફાઇનલી છાશ એમાં બને છે. એટલે આપણા માટે સક્સેસફુલી છીએ કે આપણે સક્સેસફુલી એમાં થઈ ગઈ છાશ, એટલે વાંધો ન આવ્યો. નહીંતર એ બી કહેતી, મેં કીધું બોઘાણામાં કાંઠો ને બધું તો માપે જ હતું, લંબાઈમાં પણ માપે હતું, પણ હવે રેડી છાશ ત્યારે ખબર પડે કે છાશ બને છે કે નહીં એમ. તો ફાઇનલી છાશ આપણી બની ગઈ એમાં.
નવું ભોગેડું લીધું હતું, નવી ભોગેડામાં ઊભી રે ઊભી રે બાઈકમાં કે બાઈકમાં માખણ વધારે ઉગે છે ને તો પાંચ કિલો.
બોલો, પાંચ કિલો તો ઓલી વખતે બે ત્રણ કિલો ઉતાર્યું.
આમ આમ એને એવો હરખ થાય ને નવું ભોગેરામાં ખાસ કરવાનો.
હરખ ન થતો હોય, હારખી થઈ ગઈ છે એને પૂગે ઈ જોવાનું હોય કે કલાક એક બેઠા રહીને સાડી નો થાય શું કરવાનું? બાયણે નીકળે સાટા
તે હોમાય ક્યાં ઉઠતું? જો આ ઢાંકણું મસ્ત મજાનું હતું
કેમાં
આ અગાઉ વાંડામાં.
પાણી કેવડું નાખવું પડતું હતું?
એ મેં તને કીધું તું દૂધ વધારે નાખ દે ભાઈ.
બુદ્ધિ તો તમારી પાસેથી બધી લઈ તો થાય પેસાથી.
ના, બુદ્ધિ તમારી પાસે લઈ વેસાતી. એ ભાઈ જોતી હોય તો કહેજો, પાંચ રૂપિયા કિલો.
હાલો, ઓલું તમે ચીકુ વંથલીથી ચીકુ લેવા છાશ થાય ને ત્યાં આપણે ચીકુ દાબો નાખ્યો તો ગાંઠલે આ લોકોને દાબો નાખ્યો એ બતાવતા ભૂલાઈ ગયું, સોરી હો.
હું હાલો એવું છે કંઈક આ સિલાઈ મશીન ઉપર નાખીએ હો અમે, મસ્ત મજાનો કામ. જોઈ લે જોઈ લે, પાકી નથી ગયા ને?
પાકી જ ગયા હોય હવે, ન હલાવો, પાકી જ ગયા હોય.
હા પાકી ગયા હોય એમ.
યસ, સુગંધ જો મસ્ત આવે છે.
સ્મેલ તો મસ્ત આવે છે વંથલીના હે ભાઈ, પ્યોર બાગના.
પાકી
ભલે ફળ નાના છે પણ મીઠા એવા છે કે એની વાસ જ આવે.
નાના નથી, મોટાઈ છે, રેડ કલર વાળા છે.
હમ
એને વળી કોઈ કીધું હોય છે કે ભાઈ અહીંયા હારા આવે છે, એટલે વળી મારો વાલો પ્રસન્ન થઈ ગયો કા વાલા કે વાલી હાટું લેતો જાઓ એમ ને.
હમ વાલી હાટું લેતો જાવ.
હવે આની ઓલી લાવવાની છે ચીકુ સ્ટોર કરવાની બેગ,
હું હા જો કરી એ વાત પાછી ખોટી ને તારી.
તો બેગ લાવવી પડશે ને, જીપલોક વાળી બેગ લઈ લઈએ તો સ્ટોર કરીને આપણે મૂકી દેવાય. તો જ્યારે સિઝન વગરનું એમ થાય કે આજે આપણે પીવું છે ચીકુ શેક, તો બનાવીને પીવા થાય એટલા માટે.
હમ
કોક કોક કડક બી છે.
તમને બધાને ખબર જ છે કે આપણે ઘરે હોય એટલે કામ તો આપણા માટે ગોતી જ રાખ્યું હોય. તો કામ કઈ નહીં બીજું આ ગોતી રાખ્યું હતું. The new look, the new look, the new look, the new look. ત્યાં ગયા હતા આપણે દેવાંગભાઈ સોનારિયા પાસે, અમને જ્યાં હેર કટ કરાવ્યા હતા ને એમની પાસે આ શેમ્પૂના માસ્ક લેવા માટે.
દેવાંગભાઈ સોનારિયા
તો આ શેમ્પૂ સ્ટ્રેસનું છે અને માસ્ક કયું છે?
બ્રાન્ઝી બોન્ડ.
બ્રાન્ઝી બોન્ડ. આમનું રિઝલ્ટ બહુ જોરદાર છે. અને હેર કટ કર્યા ત્યારે વોશ કર્યા હતા ને ત્યારે મસ્ત મજાનું વખાણ બહુ કરતી ત્યાં વાલી.
મસ્ત એવું રિઝલ્ટ મળ્યું બી હતું. અને આપણે તો હેર કટ જ સ્પેશિયલી ગેમ હતા ને ત્યારે મારા વાળ એવા હતા કે મને એમ લાગતું હતું કે સિલ્કી થઈ ગયા પાછા.
જો સ્મેલ આવી પેલી, ડબ્બો ખુલ્લો ત્યાં.
અને એ તો છે જ. અને શેમ્પુ બી એમનું મસ્ત હતું, તો મેં કીધું લઈ આવીએ. એ દિવસની વાત હતી, પણ હું ઓર્ગન ઓઇલનું જે યુઝ કરતી હતી ને એ મારી આગળ પૂરું થઈ ગયું હતું. અને હવે આપણે રિપેર કરવા વાળું યુઝ કરવાનું છે, કેમ કે હવે આપણે પેલા વાળ તો રાખ્યા નથી આપણે કરાવેલા પરમિનન્ટ, એટલા માટે.
ના ના રાખ ને.
ના હવે નથી કરાવવા, ધરાઈ રહ્યા આપણે.
બાકી આ દોઢસો રૂપિયાની ચટણીની ઝાર લઈ આવ્યો બ્લેન્ડરની.
પણ આ વાળી જાર નથી હાલતી, બાજુવાળાની હતી, મારી ગીતે બંધ થઈ ગઈ છે.
આવો તો એટલે કેમ નથી હાલતી? એટલે
એ ચક્કર ફરતું બંધ થઈ ગયું છે. બાજુવાળાનું જ એમને પડ્યું હતું પવાલું, તો એમના મેં કીધું
હું તો આના સિવાય બીજી કોઈ ન આવે કઈ.
હજી એક આવે છે, મેં ઓનલાઈન જોઈ પણ બોસની, સાંભળો, બોસની ઓનલાઈન જોઈને મેં એની જાર, એમ બોસનું જ આવે છે આવું વ્હાઈટ કલરનું આખું ફિક્સ, એ બહુ મસ્ત આવે છે, પણ એની યારે બ્લેન્ડર લેવું પડે ફરજિયાત છે, અને બ્લેન્ડર આપણે ઓલરેડી લઈ લીધું છે.
તારા ઓનલાઈનનું તો હે ને એક વાગી ગયો છે ને બસ જો આ હરગવાની સીંગું વીણે રાખે ને એ જ મને નો મજા આવે.
તો તમારે ક્યાં ખાવી હરગમ સિંહ?
હતી માર નથી ખાવી એટલે જ.
હમ
ને બાકી મસ્ત મજાના લાલ લીલા પીળા કેસરી ભૂંગળા છે મિક્સ શાક. વાગી ગયા છે અત્યારે સવા ચાર અને ચા પાણી પી અને બસ પાછું એકવાર આપણે નાહી લીધું, કારણ કે બપોર વચ્ચે સુઈ ગયા હોય ને એટલે ઉઠીએ એટલે થોડીક આળસ થાય, એટલે કીધું ચલો પાછી સ્ફૂર્તિ મળી ગઈ શરીરમાં એટલે નાહી ધોઈ લઈએ અને પછી ચા પાણી પી લે. તો ચા પાણી પીવાઈ ગયા છે અને બધું થઈ ગયું. અને અહીંયા હવે આપણા વંથલીવાળા શીખવું સ્ટોર કરવા માટે જ છે ને, કે હજી આનું કોઈ નવી રેસીપી આવશે
યસ, નહીં, ચીકુ શેક અત્યારે બનાવવું છે અને સ્ટોર કરવો છે. બે કડક કડક છે, પેલા સ્ટોર કરી દઈએ અને બાકી ચીકુ શેક બનાવીએ.
સ્ટોર કરના.
કેમ કે હું આવી રીતે જ સ્ટોર કરું છું, ચીરું કરીને પછી બેગમાં ભરીને અથવા ડબ્બામાં ભરી. આપણે ગયા વર્ષે કરી હતી પણ ફ્રીજ ગયું એમની હારે બધું વયું ગયું. તો આ વર્ષે નવેસરથી પાછી આપણે ચીકુનો સ્ટોર કરવાનો છે. અને બાકી ચીકુની ચીરું કરી અને તમે એને તડકે બી સુકાવી શકો. ચીરું કરી અને પછી તડકે સુકાઈ દેવાની.
હમ
પછી જ્યારે બી ઓલા આપણે સુકાઈ જાય ને એકદમ, પછી એમનો પાવડર કરી નાખવાનો ચીકુનો. સુકાઈ ગયેલ જીરું હોય ને એમનો પાવડર કરી અને પછી એમને પાવડર સ્ટોર કરીને રાખવાનો તમારે ફ્રીજમાં, ફ્રીઝરમાં નહીં, ફ્રીજમાં રાખવાનો. પછી જ્યારે બી ઈચ્છા થાય ને ત્યારે દસથી પંદર મિનિટ અગાઉ તમારી પાવડરને દૂધમાં પલાળી દેવાનો અને પછી બ્લેન્ડર મારી દેવાનું. એમનું પણ ચીકુ શેક બને.
મારા બાપલિયા પ્લાસ્ટિકની બેગો કોઈ મોંઘી થઈ છે? આ પંદર રૂપિયાની એક બેગ આવી, ગામમાં એટલાની આવતી નથી.
આપણે ગામમાંથી જ લાવશું હવે. એક વધી
કેમ નથી ખુલતી?
થઈ ગઈ, ખુલી ગઈ, નીકળી ગયું તો આખું એટલા માટે.
એવું છે, તો પાછું કર્યું.
હા, બે આખી નથી ભરાણી, આ અડધી જ ભરાણી, એક જ ભરાણી.
બે બેગ ભરાણી એવા કેટલા દી હાલશે? મહિનો દી હાલશે
એ તો મહિનો થોડી હાલે કે રોજ પીએ તો મહિનો નો હાલે, નકર હાલશે.
તો? હાલો તો હવે આનું આ ભોગેરું.
એ હમણાં જ્યુસ થઈ જાય એનું.
ઓકે, વાગ્યા છે અત્યારે પોણા સાત અને આપણે જવાનું છે હવે ગામમાં જઈશે રોડ બાજુ, કારણ કે ત્યાં એક આજે વેલેન્ટાઇન ડે છે તો એમની એક ઓફર ચાલે છે. તો એ ઓફરમાં કીધું ચલો આપણે પણ લાભ લઈ આવીએ અને પછી જોઈએ છે કે ટેસ્ટ વાઇઝ કેવું છે ને શું છે ને એ બધું રિવ્યુ તમારી સાથે હું શેર કરીશ આગળ વિડીયોમાં. આમ તો જો કે જ્યારે એમને ઇન્સ્ટાગ્રામ ઉપર એડ મૂકી હતી ત્યારે મેં કમેન્ટ્સ કરી હતી કે તમે આટલું બધું સસ્તું આપશો તો એમાં ક્વોલિટીની મેન્ટેન રહેશે એમની શું ગેરંટી? તો એમને કીધું હતું કે તમે એકવાર ટ્રાય કરો પછી કે તમારો રિવ્યુ આપજો. તો કીધું ચલો આપણે આજે ટ્રાય પણ કરી લઈએ અને પછી તમારા બધા લોકો સાથે રિવ્યુ પણ શેર કરશું. જો રિવ્યુ સારો હશે તો હું તમને એમનું એડ્રેસ ને બધું શેર કરીશ, નહીંતર પછી જોયું જાય છે. તો હવે ફટાફટ આપણે પહેલાં ત્યાં પહોંચી જઈએ, જોઈએ છીએ કે ઓફર છે અને આટલું બધું સસ્તું મળવાનું છે તો કેટલી ટ્રાફિક છે ને શું છે ને એ બધું. ત્યાં સુધીમાં આપણે અહીંયા પ્રજ્ઞા બધી તૈયારી કરી રાખે. આપણે ભાભામાં આ એક બે ને ત્રણ વસ્તુ લેવા માટે હવે ટેસ્ટ કરીને કહેશે કે કેવું છે, કારણ કે એકવાર આપણે ટ્રાય કરી હતી શિવરાત્રીના મેળામાં ત્યારે નહોતી મજા આવી.
મંચુરિયન નથી ભાવે,
મંચુરિયન નથી ભાવે એવું કા? હવે કેમ ધીમો પડી ગયો?
નો ભાઈ, ખાટું ખાટું
એ તો નહીં, હમણાં ચાકુ લાગ્યું એ તો બતાય,
એ તો જીરીક લાગી એટલું રાંધતા હોય દાજે
જીરીક લાગ્યું. હમ રાંધતા હોય ગાજે. હવે ફટાફટ આ બસ શાકનો ટેસ્ટ કર.
ગાજે ગાજે નહીં દાજે.
ઊંઘે હે બોલી, શું કે
પેલાજી પાવડરની સ્મેલ છે.
સારું છે?
ઠીક ઠીક, આપણે કોઈનું કહેવાય નહીં.
એવું છે,
એક વાર ચતી જાય, બીજી વાર ન જવાય.
રેડી. ચાલો, સમજી ગયા ને એટલામાં
શોર્ટકટ નો રીત.
ખવાઈ પીવાઈ ગયું હે. અને કહીએ ને તો આમ ભૂખા રહ્યા એવું ફીલ થાય છે અમને, કે મજા ન આવી જોઈએ એવી ખાવામાં. એટલે હવે આપણે અહીંયા શેકીએ છીએ ચણા ગરમા ગરમ. સિઝનના હવે આમ કહીએ તો છેલ્લા પહેલા ચણા, હવે તો સિઝન પૂરી થવા આવી છે.
પણ હજી થોડું મળશે, આગળ પાછળ વાવેતર હોય ને એટલે એટલું હજી ચાલુ રહેશે, નહીં વાંધો આવે.
હમ
અને આજે આપણે
પણ ના, પણ એકદમ લીલા છે હજી, પેલો પીળા નથી પીળા,
હા, અને કોમેન્ટ કરી હતી કે નમક નાખીને શેકજો જીંજરા.
એવું છે.
તો હવે નમક નાખીને ટ્રાય કરીશ, પણ મેં કરી છે આ લોહિયામાં, મારા લોહિયાની દહીસા કેવી થાય ખબર નહીં મને.
એ તો એકદમ કાળું જ થવાનું છે. અને હવે સમય પાકી ગયો છે, આપણે જે ક્વેશ્ચન પૂછ્યો તો એમનો સાચો આન્સર જણાવવાનો. તો એનો સાચો આન્સર છે નલ અને નીલ. નલ અને નીલ આ જે બે વાનરો છે ને, એમને એવું વરદાન હતું કે જે પથ્થર ઉપર શ્રીરામ કે રામ લખીને દરિયામાં નાખશે તો એ પથ્થર તરશે. તો એમાં ઘણા બધા લોકોએ વાલી ને સુગ્રીવ ને એવું બધું કીધું છે, પણ એ બધું ખોટું છે.
હનુમાનજીનું બધાનું નામ આપ્યું હતું, પણ એ નામ નહોતું. એ પથ્થર લખે જતા હતા, પણ પેલું હતું આમને વરદાન.
હમ હા, સ્પર્શ આમના હાથનો થવો જોઈએ, નલ અને નીલના હાથનો સ્પર્શ થવો જોઈએ તો જ એ પથ્થર તરતા હતા.
હા,
અને આપણે એમાંથી છે ને દસ નામ સિલેક્ટ કર્યા છે, તો એ દસ નામ હું બોલું છું અત્યારે. પેલા છે રત્ના પાઠક, પછી છે આરુક્ષા સાકવાલા, મંજુલા ગોહિલ, રમાંશુ ધાનાણી, દમયંતી સોની અને લલિતભાઈ જેસડિયા જે આણંદ પરથી બિલોંગ કરે છે. એમને બહુ રિક્વેસ્ટ કરી છે કે પ્લીઝ મારું નામ લેજો, તો લલિતભાઈ તમારું નામ આવી ગયું છે. માનસી વરિયા, આદ્યા બીટી, ઈલા નારિયા અને લક્ષ્મણ જાડેજા. આ જેવા ઘણા બધા લોકો છે કે જેમને સાચો આન્સર આપેલો છે. પણ આપણે બધાના નામ, હા
એક છે કલ્પેશભાઈ, એક છે કલ્પેશભાઈ જીવાણી, એમનો પણ આન્સર સાચો છે.
હા કલ્પેશ, પણ આપણે બધાના નામ લેવા જઈએ તો પછી તમને બધા લોકોને એવું થશે કે હવે બોર થઈએ છીએ કે ભાઈ આ શું બધાના નામ લે છે. એટલે આપણે દસની જ લિમિટ રાખી છે, છતાં પણ આપણે ભવિષ્યમાં વિચારશું કે વધારે નામ સમાવેશ કરીએ. અને બાકી સવારે એક મેં તમને રામાયણને લગતી વાત કીધી હતી, અને ત્યારે મેં તમને લોકોને એવું કીધું હતું કે રામાયણને લગતી બીજી વાત હું તમને જ્યારે આ આન્સરનો સોરી ક્વેશ્ચનનો આન્સર આપીશ ને ત્યારે હું કરીશ. તો ફાઇનલી હવે સમય આવી ગયો છે અને એ વાત હું તમને કરું છું. તો આપણે જે સવારે કીધું એમ કે સીતા માતાનું હરણ કરીને રાવણ લંકામાં લઈ ગયો હતો સીતાને, અને સીતા માતાને સોરી, અને પછી એમને ગોતતા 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 બધા હનુમાનજી પહોંચે છે લંકામાં, અને પછી વચ્ચે દરિયો આવી જાય છે. એ તમને બધાને ખ્યાલ છે, અને જેને લગતો જ આપણે ક્વેશ્ચન પૂછ્યો હતો. તો નલ અને નીલ અને એ સિવાયની બીજી વાનર સેનાઓ આપણે પેલા શ્રીરામ લખી પથ્થરો અને દરિયામાં તરાવે છે, કારણ કે સેતુ બાંધવાનો હતો. તો રામ ભગવાન એક પથ્થર ઉપર બેઠા હતા અને એમને પણ એવો વિચાર આવ્યો કે આ ક્યારના બધા લોકો આવી રીતના મહેનત કરે છે, તો ચલો હું પણ એમને મહેનત કરાવવા લાગો. તો રામ ભગવાને પણ એવી ટ્રાય કરી કે ચાલ ને હું પણ મારું નામ લખી અને દરિયામાં પથ્થર ફેંકું. તો જેવું રામ ભગવાને એમનું નામ લખીને દરિયામાં પથ્થર ફેંક્યું ને તો ડૂબી ગયો એ પથ્થર. તો રામજી મહારાજ થઈ ગયા એકદમ ઉદાસ અને એમના પરમ ભક્ત એટલે કે હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજનું ધ્યાન એમના પર ગયું. તો હનુમાનજી મહારાજે રામજી ભગવાનને પૂછ્યું કે ભાઈ પ્રભુ, કેમ આટલા ઉદાસ બેઠા છો? હવે તો આપણે સીતા માતાને શું કહીએ કે હમણાં થોડીક ક્ષણોમાં આપણે એમની પાસે પહોંચી જઈશું અને તેમને આઝાદ કરાવી લેશું રાવણના પેલા ચુંગાલમાંથી. પણ છતાં પણ એ ઉદાસીનતાનું કારણ નહોતું રામ ભગવાનનું. પછી રામ ભગવાને હનુમાનજી મહારાજને એવો પ્રશ્ન પૂછ્યો કે હનુમાનજી, હું તમને એક પ્રશ્ન પૂછું, તમે એમનો મને આન્સર આપો. આ બધા લોકો મહેનત કરે છે અને પથ્થર જે દરિયામાં ફેંકે છે તો પથ્થર બધા તરી જાય છે, પણ મેં એક પથ્થર ઉપર નામ લખી અને ટ્રાય કરી તો મારો પથ્થર ડૂબી ગયો. તો એ કે આવું શું કામે બન્યું? તો હનુમાનજી હસતા હસતા એમને જવાબ આપે છે, હે પ્રભુ, કે તમે તો આ સૃષ્ટિના બધું જાણકાર છો, છતાં પણ તમે આવો સવાલ તમારા ભક્તને કરો છો. પણ એમને ચેન ના પડ્યો રામજી મહારાજને. એટલે હનુમાનજીએ કીધું તો પ્રભુ સાંભળો, એ શું કામે એવું બને છે ને એ. તો હનુમાનજી મહારાજે રામજી મહારાજને એવું કીધું કે રામજી મહારાજ, તમે જેમનો હાથ પકડી રાખો ને એ આ ભવ તરી જાય છે, અને જેમનો હાથ છોડી દો છો ને એ ડૂબી ડૂબી જાય છે.
લપટું જાય છે.
બસ આટલું કારણ છે. અને રામજી મહારાજે જેવું આ સાંભળ્યું ને એમની જે ચહેરા પરની બધી ઉદાસીનતા હતી એ બધી દૂર થઈ ગઈ અને મોજમાં આવી ગયા, આપણે દેશી ભાષામાં કહીએ ને તો.
હા, અને એમની હારે એક બીજો પણ એક સ્ટોરી છે કે સ્ટોરી નો કહેવાય પણ એક પાત્ર છે ખિસકોલી. એ પણ જ્યારે આ સેતુ બનતો હતો ને ત્યારે પોતાની પૂંછડી પાણીમાં, દરિયાના પાણીમાં પલાળી અને પછી રેતીમાં પેલું કરી અને પછી એ પણ એ બાંધવા લાગતી હતી. ત્યારે એમને પણ પ્રશ્ન કરેલો કે તું શું કરે છે આટલું? તો કે હું પણ એમાં મદદ કરાવીશ મારાથી બનતી. શાયદ આ જ વાત કલ્પેશભાઈ કહેવાની હતી એવું વિચાર્યું હતું. કલ્પેશભાઈને એવો આઈડિયા હતો કે કદાચ ખિસકોલી વાળી વાત તમે કરશો, પણ ધવલ આ વાત કરવાના હતા. અને આ પૂરી સ્ટોરી કેને ખબર છે ને, મીન્સ કે જે આ ખિસકોલી વાળી વાત મેં કરી એ કેને કેને ખબર છે ને, કાલે કોમેન્ટ કરીને મને કહેજો કોમેન્ટ.
તો ચલો આપણે આજનો વિડીયો અહીંયા જ કરીએ છીએ પૂરો, અને ગરમા ગરમ ચણા ખાવા હોય તો આવી જાઓ અને મળીશું પાછા નવા વિડીયોમાં. પણ યાર વિડીયોને આપણે પેલા પૂરો કરતા પહેલા મારે તમને બધા લોકોને ફરી એકવાર રિક્વેસ્ટ કરવી છે કે તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયો સ્કીપ કર્યા વિના પૂરેપૂરો જોવો. અને તમારા હે
સારો લાગે તો શેર કરો, સારો લાગે વિડીયો તો ફ્રેન્ડ સર્કલમાં શેર કરો.
હા હા.